કે mobile થી રેશનકાર્ડ e kyc કેવી રીતે કરવું. તમારે મામલતદારે કોઈ કચેરીએ ધક્કા ખાવાની જરૂર નથી. વિડીયો તમે ધ્યાનથી પૂરો જોઈજો. e kyc કેવી રીતે કરવું સંપૂર્ણ માહિતી આપીશ. તેના માટે પહેલાં આપણે પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ my ration type કરવાનું રહેશે. My ration type કર્યા બાદ સર્ચ કરવાનું રહેશે, જે તમે લાઈવ ડેશબોર્ડ ઉપર જોઈ શકો છો. ત્યારબાદ ખાસ એ જોવાનું રહેશે, my ration Gujarat નામની એપ આવશે, જે તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ ઇન્સ્ટોલ કર્યા બાદ ઓપન કરવાની રહેશે, જે તમે જોઈ શકો છો. તમારા ડેશબોર્ડ ઉપર આવી રીતના ઓપન થઈ જશે. તમારે થોડો વેઇટ કરવાનો છે. ઓપન થઈ ગયા બાદ આગળની પ્રોસેસ હું તમને બતાવું છું, જે તમે જોઈ શકો છો લાઈવ. ઓપન થઈ ગયા બાદ આવી રીતના ડેશબોર્ડ ખુલશે તમારા મોબાઈલમાં, જેમાં તમે ચેક કરી શકો છો મોબાઈલ નંબર અથવા નવા વપરાશકર્તા. જો તમે નવા વપરાશકર્તા છો તો નવા વપરાશકર્તામાં નીચે ટીક માર્ક કરવાનું રહેશે. ત્યારબાદ તમારું પૂરેપૂરું નામ નાખવાનું રહેશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર રાખવાનો રહેશે અને મોબાઈલ નંબર ચકાસો પ્રોસેસ કરવાની રહેશે. તમારામાં ઓટીપી જનરેટ થઈ જશે. ત્યારબાદ તમારે ત્યાંથી નોંધણી કર્યા બાદ તમારે ત્યાંથી બેક હોમ પેજ ઉપર આવી જવાનું રહેશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. જે મોબાઈલ નંબર નાખો છો મોબાઈલ નંબર તમારી સાથે જ હોવો જોઈએ. મોબાઈલ નંબર નાખ્યા બાદ ઓટીપી મોકલો એની ઉપર ટચ કરવાનું રહેશે. તમારા મોબાઈલમાં ઓટીપી આવશે, તે ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ જે નીચે લખેલું છે ઓટીપી ચકાસો તેની ઉપર ટચ કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો આવી રીતના તમારું હોમ પેજ ખુલી જશે. ત્યારબાદ તમારે પ્રોફાઇલ સ્વાઇપ કરી નીચે આવવાનું રહેશે. પ્રોફાઇલમાં ટચ કરવાનું રહેશે. પ્રોફાઇલમાં ગયા બાદ તમે જોઈ શકો છો તમારું રેશનકાર્ડ લિંક કરો તેની ઉપર ટચ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા રેશન કાર્ડનો નંબર નાખવાનો રહેશે, બાર અંકનો જે પણ હશે તે. ત્યારબાદ આધાર કાર્ડના ચાર અંક નાખવાના રહેશે. જે વ્યક્તિનું રેશન કાર્ડમાં નામ છે તેનું આધાર કાર્ડ, ત્યારે તેના ચાર અંક દાખલ કરો. ત્યારબાદ તમારું રેશનકાર્ડ લિંક કરો પર ટચ કરવાનું રહેશે. તમારું રેશનકાર્ડ લિંક થઈ જશે. ત્યારબાદ તમારે પાછું હોમ પેજ ઉપર આવી જવાનું રહેશે. હોમ પેજ આવી ગયા બાદ સ્વાઇપ કરી અને ઉપર જવાનું રહેશે, જ્યાં તમે જોઈ શકો છો આધાર અને મોબાઈલની સ્થિતિ, જે આપણે લિંક કર્યું છે લિંક થયું છે કે નહીં તેના માટે ચેક કરવાનું રહેશે. ત્યાં ટચ કર્યા બાદ ઓટોમેટિક તમારો રેશન નંબર આવી જશે. રેશન નંબર આવી ગયા બાદ જે બાજુમાં બારકોડ તમને બતાવે છે કોડ દાખલ કરવાનો રહેશે.
કોડ દાખલ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આવી રીતે તમારા ડેશબોર્ડ ઉપર જેટલા પણ ફેમિલી મેમ્બર છે તે બધાના નામ છે કે નહીં, કોઈના આધાર નંબર ખોટા નથી, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે પાછું હોમ પેજ ઉપર આવી જવાનું રહેશે. હોમ પેજ ઉપર આવી ગયા બાદ આધાર e kyc ઉપર જવાનું રહેશે. આધાર e kyc તમે જોઈ શકો છો, તેની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ ઉપર આવું ડેશબોર્ડ ખુલશે, જેમાં લખેલું છે ડાઉનલોડ આધાર ફેસ આરડીએફ. તો એ તમારે અહીંયાથી જ ડાઉનલોડ કરવાનું રહેશે, તેના માટે ક્યાંય નથી જવાનું. તેની ઉપર ટચ કરો, ઓટોમેટિક પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ થઈ જશે. ડાઉનલોડ કરશો એટલે ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તમારે બેક પાછું મારી અને હોમ પેજ ઉપર જ આવી જવાનું રહેશે. ત્યારબાદ તમારે સ્વાઇપ કરી અને નીચે જે તમે ચોરસ બોક્સ જોવો છો તેમાં તમારે ટચ કરવાનું રહેશે. ત્યારબાદ કાર્ડની વિગત મેળવવા માટે આગળ વધવાનું રહેશે. હવે તમે અહીંયા જોઈ શકો છો, તમારા રેશન નંબર પણ તમને સંપૂર્ણ રીતે બતાવે છે. ત્યારબાદ તમે જે બાજુમાં કોડ જોવો છો એ કોડ તમારે દાખલ કરવાનો રહેશે. કોડ દાખલ કર્યા બાદ સ્ટેપ વન, અહીંયાથી કેવાયસીની શરૂઆત થશે. તમે અહીંયા ટચ કરશો, તમારું રેશનકાર્ડ પૂરેપૂરું ઓપન થઈ જશે. જેટલા વ્યક્તિના નામ છે તમે જોઈ શકો છો. ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો કે જે વ્યક્તિનું e kyc નથી થયું તેના નામ અહીંયા ટચ કરશો એટલે ખુલશે. જે પણ વ્યક્તિ એમાં બાકી છે તેનું નામ તમે સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કર્યા બાદ સ્ટેપ ટુ ટચ કરી અને તમારે આગળ વધવાનું રહેશે. ઉપર તમારું કમ્પ્લીટ નામ તમને બતાવશે. જે બાજુમાં ચોરસ ચેકપોસ્ટ છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ઓટીપી જનરેટ કરો. સ્ટેપ ટુ જે તમે ટચ કરશો, જે મોબાઈલ આધાર કાર્ડ આધાર કાર્ડમાં લિંક કરેલો છે તેમાં ઓટીપી જનરેટ થશે, જે ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. e kyc કરવા માટે આધાર કાર્ડમાં ફરજિયાત મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. ત્યારબાદ તમે સ્ટેપ થ્રી આવી ગયું, હવે સ્ટેપ ફોર ઉપર જવાનું રહેશે. ઓટીપી ચકાસો. હવે સ્ટેપ ફોર આવી જશે, જેમાં સેલ્ફ એટલે તમે પોતાનો મોબાઈલ હોય તો તમે પોતાનો મોબાઈલ નંબર નાખી શકો છો. પેરેન્ટ્સનો હોય, માતા પિતાનો, તો માતા પિતાનો મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે. જે પણ મોબાઈલ નંબર નાખશો તેમાં વેરિફિકેશન માટે ઓટીપી આવશે. જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જનરેટ ઓટીપી પર ક્લિક કર્યા બાદ ઓટોમેટિક ઓટીપી જનરેટ થશે, જેની માટે ટાઈમ લાગશે, તો થોડી વાર વેઇટ કરવાનો રહેશે, કોઈ ઉતાવળ નહીં. ત્યારબાદ ઓટીપી જનરેટ કરવાનો રહેશે. જે પણ ઓટીપી આવશે વેરીફાઈ ઓટીપીમાં ઓટીપી દાખલ કરવાનો રહેશે.
અને આધાર e kyc હોવાથી ઓટીપી જનરેટ થતાં થોડો ટાઈમ લાગશે. થોડી વાર બેક આપવાની કોઈ જરૂર નથી. આધારનો ઓટીપી હવે આવી ગયો છે. તમે જોઈ શકો છો કે ઓટીપી દાખલ કરવી છે. ઓટીપી દાખલ કર્યા બાદ વેરીફાઈ ઓટીપી આપવાનું રહેશે. વેરીફાઈ ઓટીપી આવ્યા બાદ જે આરડીએફ આધારનું હતું ઓટોમેટિક એક્ટિવ થઈ જશે, જેમાં તમારું ફેસ કેપ્ચર થશે. એમાં આંખો તમારે બ્લાઇન્ડ કરવાની છે, ખોલ બંધ કરવાની રહેશે. આંખો બ્લાઇન્ડ કરશો એટલે ઓટોમેટિક ફેસ ડિટેક્ટ થઈ જશે અને e kyc તમારું સંપૂર્ણ રીતે થઈ જશે. જો આમ કરતાં પણ ન થાય, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં જાણ કરી શકો છો. અહીંયાથી બેક આપી દેવાનું રહેશે અને બીજું નામ સિલેક્ટ કરી અને આની આ જ પ્રોસેસ કરવાની રહેશે. જય માતાજી, જય હિન્દ.